આજીવન યાદ રહેશે એવો બનાવે છે આજીવન આપણે દુઃખ રહેશે એવો બનાવે છે જ્યારે પોતાના મા બાપ જે પોતાના બાળકોને ખોયા હોય એને કેટલું દુઃખ હોય જય માતાજી જય મોગવાલ હું તમારો કબક રહી જાનાર તો જાતા રહ્યા સદગુણ એના સાંભળે રોયા કરો તો શું વરે મળનાર પાછા નહીં મળે ધન મળે વૈભવ મળે સંપત્તિ ગયેલી સાંભળે રોયા કરો તો શું વરે મળનાર પાછા નહીં મળે કાલે રાજકોટમાં અગણિત બનાવજે બહેનો ગેમજોનમાં અગ્નિકાંડ નાના નાના ભૂલકાઓ જે મોતને ભેટી ગયા એનું ખૂબ જ દુઃખ મને લાગ્યું છે કારણ કે મારે પણ નાના નાના બાળકો છે મારી નાના દીકરીઓ છે એટલે હું હરેક મા બાપની વેદના સમજી શકું છું બાળક શું છે પાંચ મિનિટ આપણું બાળક આગળ જાય તો આપણા આપણા ધબકારા વધી જાય આ તો મા બાપે પોતાના બાળકોને નજરની સામે અગ્નિમાં હોમાતા જોયા છે અને આ જ્યારે મેં ટીવીમાં જોયું ત્યારે કોઈ પણ માણસનું હૃદય કાપ્યું ઉઠે એવો આ બનાવ બહેનો એટલે મા ભગવતીને પ્રાર્થના કરું પરમાત્માને પ્રાર્થના કરું કે ભવિષ્યમાં ફરીવાર આખા દેશમાં ક્યાંય પણ આવો બનાવો ન બને કારણ કે એટલું દુઃખ લાગ્યું છે રાતે હું પણ ન આ દ્રશ્ય જોવો એટલે અને હજી તમને પાંચ છ દિવસ શાંતિને થાય આપણા આપણા હૃદયને એવો આ બનાવશે આજીવન યાદ રહેશે એવો આ બનાવ છે આજીવન આપણને દુઃખ રહેશે એવો આ બનાવે છે જ્યારે પોતાના મા બાપ જે પોતાના બાળકોને ખોયા હોય એને કેટલું દુઃખ હોય એ આપણે જાણી શકીએ છીએ એટલે હું પરમાત્માને પ્રાર્થના કરું જે બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અગ્નિકાંડમાં એના આત્માને ભગવાન શાંતિ આપે એના પરિવારને પરમાત્મા દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી મા ભગવતી મોગલમાં પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું અને ભવિષ્યમાં ફરે આવો ક્યાંય બનાવવાનો બને એવો પરમાત્માને પ્રાર્થના કરું છું અને એટલું દુઃખ છે કે જે આપણે બોલતા હોય તો એ શું બોલવું આપણને ખબર ન પડે આવો બનાવ આવી ઘટના મેં ક્યાંય જોઈ નથી કે આવો અગ્નિકાંડ મેં ક્યાંય જોયું નથી જેમાં બાળકો આપણા બળીને ખાક થઈ જતા હોય એટલે જે પ્રકારના બાળકો છે એ મારા બાળકો છે કારણ કે હરેક બાળક ભગવાનનું રૂપ હોય છે એ પોતાનું જ બાળક હોય છે અને આવા બાળકો જ્યારે જીવ ગુમાય હોય ત્યારે અતિ દુઃખ થતું હોય છે એટલે મને અતિ દુઃખ થયું છે અને માતૃજીને પ્રાર્થના કરવું પરમાત્મા એને આત્માને શાંતિ આપે ફરી ભવિષ્યમાં આવો ઘટના ક્યાંય બને નહીં ભગવતીની પ્રાર્થના ઓમ શાંતિ જય માતાજી જય મગલ ઓમ નમોન